તો ફાઇનલ મિત્રો, આ આપણું હિટાચી છે અને આ જોઈ જવો, આપણો હાથ પણ નથી પહોંચતો એટલું અધર છે. અહીંયા જો આમ કરીશ તો હાથ નહીં પોગે. હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ છો? તો આપણે ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે અહીંયા એક મોટું હિટાચી આ વિડીયોમાં આખું પ્રોપર દેખાડવાનું છે, તો આ વિડીયોમાં આમને બન્યા રહેજો એન્ડ સુધી. અને આનું સેન જોઈ જુઓ. અને જો અહીંયા આના જેક છે, આ જેક એકવાર જુઓ તમે, આનો જેક છે, આ પાછળનું આનું વજનિયું છે. આપણને જો કે બ્લોગ બનાવતા આવડતું તો છે નહીં, પણ આ તો શરૂઆત છે. ખૂબ સરસ મજાનું આ હિટાચી છે અને આમને આમ જોયા રાખો. આખી ડિસ્પ્લેમાં તો લગભગ તો નથી જ આવવાનું, કે આ છે જ બહુ મોટું હિટાચી. હા, હવે આવી ગયું. ગુજરાતનું મોટામાં મોટું હિટાચી છે. અને આપણે આ કઈ જગ્યાએ છે એ કોમેન્ટમાં મેસેજ કરો, એટલે હું તમને લોકેશન અહીંનું દઈશ કે આ જગ્યાએ આ હિટાચી રાખેલું છે. અને આ બધું જો એનો ઓજાર બધો પડ્યો છે, આ બાજુ છે. અને જો અહીંયા પણ આમનો આ હિટાચીનો ઓજાર છે. અને આ એમનું નામ તો તમને ખબર જ હશે, ન ખબર હોય તો કોમેન્ટ કરજો, તો આપણે કમેન્ટમાં પણ જવાબ આપી દઈશું. અને આનો આ રસ્સો છે અને એને ઉપાડવા માટેનો રસ્સો આ છે. આમનો રસ્સો છે ગમે એ વસ્તુ ઉપાડીને અંદર લઈ જવા માટેનો. તો બધી તમને ખબર જ હશે. કાંઈ પણ.
બહુ સારું છે, બહુ જોવાની વિડીયોમાં મજા આવશે. ને આપણા મિની મોર બ્લોકમાં બના રહેજો આમ નામ. આપણે જો આ મુકેશભાઈ પણ આપણી સાથે જ છે. મુકેશભાઈ નાકિયા, એની પણ યુટ્યુબમાં ચેનલ છે. અહીંનો વ્યૂ તેમાં કાંઈ ઘટે જ નહીં. આ વસ્તુ તમે ક્યાંય જોઈ હોય તો આપણને કમેન્ટ કરી દેજો, બહુ સારી છે. અને આમ નામ બના રહેજો વિડીયોમાં. આ મોટામાં મોટું આપણે ગુજરાતમાં હિટાચી રાખેલું છે. અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને મળી નેક્સ્ટ નવા વિડીયોમાં.